આવે ભૈરવ મારા બાળા રાજા, મારા બાળા રાજા. દાદા લડતા લડતા આવે ભૈરવજી, ભૈરવ દાદા મારા ભૈરવ દાદા. તમે જંગલ ના છો જોગી ભૈરવજી, બાળા રાજા મારા બાળા રાજા. દાદા લડતા લડતા આવે ભૈરવજી, બાળા રાજા મારા બાળા રાજા.
હાલ ભેરવા હાલ.
ગુરુ કાળીનાથ ના શિષ્ય ભૈરવજી, બાળા રાજા મારા બાળા રાજા.
હા ભેરવા હા.
અરે ગુરુદેવ, તમારી ઝૂંપડીની અંદર મને મનુષ્યની ગંધ આવે ગુરુદેવ.
હા બોલ ભેરવા બોલ. એ ભેરવા તારો ભ્રમ છે. અત્યારે તો પશુ પંખી કે કઈ નથી રહેવા દેતો, તો અત્યારે માણસ અહીં કોણ હોય?
અરે ગુરુદેવ, મને તમારી ઝૂંપડીની અંદર મનુષ્યની ગંધ આવે, મને તમારી ઝૂંપડી તપાસવાની રજા આપો ગુરુદેવ.
અરે ભેરવા એ તો કદાપી લો મને માનુષિકમાં તો હું છે એટલે મને ખાઈ જા.
અરે નહીં નહીં ગુરુદેવ, તમે તો મારા ગુરુદેવ છો, ગુરુદેવને નો મરા ગુરુદેવ. મને મનુષ્યની ગંધ આવે ગુરુદેવ, મને ઝૂંપડી તપાસવાની રજા આપો.
અરે ભેરવા તારો કાળ બોલાવે છે માટે અત્યારે વયો જા.
આ ગુરુદેવ, મને મનુષ્યની ગંધ આવે ગુરુદેવ, મને એક વાર તમારી ઝૂંપડી તપાસવાની રજા આપો ગુરુદેવ.
તો ભરવે આવો લક્ષ્મણ રેખા સાંભળું છું. અહીંથી આગળ વધતો નહીં તો મૃત્યુ છે. લે તારે હાથે તપાસી લે.
આ ગુરુદેવ,
હલો રમતો કરે રે ભેરવો રમતો કરે, ભૈરવ ભૂમિમાં ભેરવો રમતો કરે.
હાલો રમત કરે દાદો રમત કરે, બાળીનાથ આજે રમત કરે. હાલો લોબણી કે છે ભેરવો, લોબણી કે છે બાળા બાળા રે લોબણી કે છે. હાલો ભૈરવ રમે દાદો ભૈરવ રમે, દાદા બાળા રે ભૈરવ રમે.
ભૈરવ રમે દાદો ભૈરવ રમે, ભૈરવ ભૂમિમાં દાદો ભૈરવ રમે.
અરે બાળક, તો કોણ છે? અરે બાળક, તો કોણ છે?
અરે ભૈરવા, તને હું જીવતો તો નહીં મૂકું.
અરે બાળક, તારા ગુરુદેવ કોણ છે?
અરે ભૈરવા, મારા ગુરુજી બાળા બાવા બાળીનાથ છે.
અરે મહારાજ, આપણે ગુરુભાઈ ગુરુભાઈ કહેવાય, ગુરુભાઈ ગુરુભાઈ ને મરાઈ ગઈ.
અરે ભૈરવા, તારું કેવું પણ સત્ય છે, આપણે ગુરુભાઈ ગુરુભાઈ કહેવાય, માટે મરાય નહીં ગુરુભાઈને. પણ ભૈરવા, આ સામેની પહાડની ગુફા છે ને, એમાં હું તને ભંડારું છું.
અરે હા બાળક, મારું સમુદ્ર જેવું કહે ભૂખો મરી જાય.
અરે ભૈરવા, ભાદરવી દસમના પ્રસાદ મળશે ને એ મને મળશે, અને ભાદરવી અગિયારસના મેળા ભરાય ને એનો પ્રસાદ તને મળશે. જા, રામદેવનું તને વસન છે.
બોલો રામા પીરની જય.
અરે બાળક, અરે બાળક, તે મારા શિષ્યને તો ભંડારી દીધો છે, તો આજથી મારી સેવા ચાકરી કોણ કરશે?
અરે ગુરુજી, આજથી તમારી સેવા સાથે હું કરીશ.
તો સેવા ચાકરી મારી કોઈ કરી તો મને ગુરુ ધારણ ક્યારે કરે?
અરે હા ગુરુજી, જ્યારે તમે મને કંતાન નામની ગોદડી ઓઢાડી ત્યારે તમારો જમણો હાથ આ મારા મસ્તક ઉપર અડી ગયો, ત્યારથી મેં તમને ગુરુ ધાર્યા છે.
મને ગુરુ ધારણ કર્યા હોય તો મને ગુરુ દક્ષિણામાં શું આપીશ?
અરે હા ગુરુજી, આ ભેરવાની ઉજળ કરેલી ભૂમિ, ત્યાં હું મારા માતા પિતાના આજ્ઞાથી આજ્ઞા લઈ અને હું નવું મંદિર બનાવીશ અને તેનું નામ રોડો રણુજા રાખીશ, અને એ રણુજા ધામમાં છેલ્લી અને પેલી આરતી તમારા હાથે ઉતરશે. આ રામદેવનું તને વસન છે.
બોલીએ રામદેવજી મહારાજની જય.
હાલ. હે આજે કોણ કે ઉમર કોટનો રાજા વીરે, હે સોઢા રાજા હોય મારા નામ, કોણ કે ઉમર કોટનો રાજા વીરે. હે આજે પરદાન હે વનાની સભા મારી સુની રે લાગે, હે સોના લાગે રાજા ને દરબાર, પરદાન હે વનાની સભા મારી સુની રે લાગે.
રાજે રાજા રે
બોલાવે પરદાન આવે રે.
અરે મહારાજા,
અરે અરે વીરા પ્રધાન, રાજમાંથી ગોરને બોલાવો.
રાજમાં બોલાવવાનું કારણ? જેવી એ આજે પરધાન એ બોલાવે ગોરદેવ આવજો રે. આજે પરધાન બોલાવે ગુરુદેવ આવ્યા રે. અરે પ્રધાનજી,
અરે કામ તો મારા છે.
અરે મહારાજા, અત્યારે બોલાવવાનું કારણ?
અરે ભૂદેવ, આપણી દીકરી નેતલદેવ ઉંમર લાયક થયા છે, તો એનું સન્માન લઈને પોકરણગઢ જવાનું છે.
જેવી આપની આજ્ઞા મહારાજ. હાલો હાલો હાલો.